જે રસ્તા પરથી મીઠાની ટ્રક અને ડમ્પર રાત દિવસ પસાર થાય છે અને સર્વે લોકોની શ્રદ્ધાના વિખ્યાત કેન્દ્ર હાજીપીર બાબાની દરગાહની સલામ ભરવા માટે જે રસ્તેથી જવાય છે, વરસાદ પછી થઈ ગયેલા અતિ ભયાનક કાદવ કીચડને કારણે ખૂબ જ ખરાબ થઈ ગયો છે. જ્યાંથી વિદેશમાં મીઠું પસાર થઈ અને નિકાસ થાય છે તે રસ્તો એટલો ખાડાગ્રસ્ત થઈ ગયો છે કે વાહન ચાલકો લાચાર થતા અને મોડા પડી જાય છે. આ વિસ્તારની મુલાકાત લેતા રસ્તામાં ઠેર ઠેર કાદવમાં ફસાયેલા ટ્રક અને ડમ્પર મળ્યા હતા. સરકાર ક્યારે આ રસ્તા માટે તેની અમી દ્રષ્ટિ કરે અને આ વિસ્તારના ધારાસભ્ય પણ આ રસ્તા માટેના પ્રયત્નો ચાલુ રાખે તેવી લોકમાંગ ઉઠી છે. દેશલપર ગુંતલી તરફ અને હાજીપીર યાત્રાધામ તરફ જતો આ માર્ગ ક્યારે સુધરશે તે તો ટ્રક ચાલકો નથી જાણતા, પરંતુ ન છૂટકે બધા સાથે મળીને જાતે જ રસ્તામાં પડેલા ખાડા અને કીચડ રિપેર કરવા માટે પથ્થરો શોધીને નાખે છે. જરૂર પડે તો ટ્રકમાં રહેલું મીઠું પણ રસ્તાના ખાડામાં ભરવામાં વાપરે છે. આવી રીતે જાણે ગંતવ્ય સ્થળ ઉપર પહોંચવાની જાણે ઉતાવળ હોય અને જેની સાથે રાત દિવસ પોતે હોય છે તેવું મીઠું તે ટ્રક ચાલકોની મુશ્કેલી દૂર કરવા માટે નિર્જન જમીન પર આવેલા ખાડામાં પથરાઈ જાય છે. હાજીપીર દેશલપર ગુંતલીના બત્રીસ કિલોમીટરના માર્ગની વર્ષો જૂની પીડા દૂર થવાના સંજોગ અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા અને ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલના પ્રયત્નોથી માર્ગ સિમેન્ટ કોન્ક્રીટનો મજબૂત સીસી રોડ બનાવવા માટે રૂપિયા એંસી કરોડનું ટેન્ડર બહાર પડી ચૂક્યું છે. જે રસ્તા પરથી દરરોજ હજારો ટ્રક અને ડમ્પર મીઠાના પરિવહન માટે પસાર થાય છે તે રસ્તો હવે જ્યારે બનાવવાની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે ત્યારે તેમાં ગોલમાલ ન થાય અને એકદમ મજબૂત અને ગુણવત્તાવાળા બને તે માટે પણ પ્રજાકીય પ્રતિનિધિઓ આવી જ રીતે જાગૃતિ રાખે તે જરૂરી મનાય છે. આ માર્ગ લુડબાય જૂથ ગ્રામ પંચાયત, મુરુ ગ્રામ પંચાયત, હાજીપીર, લુણા મોટી જૂથ ગ્રામ પંચાયત વિસ્તારમાંથી પસાર થાય છે.